ભાવનગરમાં દોઢ વર્ષ પહેલા ભાવનગર યુનિવર્સિટીના ગેટ નંબર ત્રણની સામે ઝાડી ઝાંખરામાં મહાનગરપાલિકાની ડ્રેનેજ લાઇનમાંથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો, જેનો ભેદ ઉકેલવામાં એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસને સફળતા મળી છે. ભાવનગરની પોલીસે દોઢ વર્ષ પૂર્વે ગળે ટૂંપો દઈને હત્યા કરનાર મહિલા સાથે બનેલા બનાવના પગલે રણજીત ઉર્ફે કાળુ ગોવિંદભાઈ બારૈયા દેવીપૂજક અને તેની પત્ની કંચનબેન રણજીત ઉર્ફે કાળુ ગોવિંદભાઈ બારૈયાને ઝડપી લીધા છે. પોતાની પત્નીની સારવાર કરાવવાના પૈસા મેળવવા માટે રણજીત અને તેની પત્ની કંચનબેન તેની ફઈને ચામાં ધતુરો પીવડાવીને બાદમાં બાઇક ઉપર ભાવનગર યુનિવર્સિટીના ગેટ નંબર ત્રણ પાસે લાવી ગળે ટૂંપો દઈને હત્યા કરી હતી અને ડ્રેનેજમાં નાખીને ઢાંકણ બંધ કરી દીધું હતું. જો કે અજાણી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો ત્યારે આ ગુનાનો ભેદ ઉકેલવા એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડના સ્ટાફે ચક્રો ગતિમાન કર્યા હતા અને પીઆઈએ પોતાની સૂઝબૂઝ અને સોર્સના આધારે પતિ અને પત્નીને ઝડપી લીધા છે. જો કે આ ઘટના પાછળનું કારણ આરોપીના ફઈની પાસે રહેલ રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના હોવાનું પણ ખુલવા પામ્યું છે.